ભરૂચ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે છઠ્ઠો કોર્પોરેટ વોલીબોલ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક આયોજિત થયો હતો ભરૂચ જિલ્લાના બાર ઉદ્યોગ એકમોની ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ઉદ્યોગ જગતમાં સૌહાર્દ અને તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનું હતું ટુર્નામેન્ટમાંથી એકત્રિત થનાર રકમની મફત મોતી ઓપરેશન સપવાહિની સેવા કૃત્રિમ અંગ વિતરણ તથા મહિલાઓના સશક્તિકરણ જેવા પ્રોજેક્ટ્સ ચલાવવામાં આવશે ફાઈનલ મેચ અને ઇનામ વિતરણ સમારંભ પ્રદેશ ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી જેએફએસએલના એચઆર હેડ સુનિલ ભટ્ટ અને હિન્દા લોકોના રાઘવજી ઉપસ્થિત રહ્યા હતા આ સફળ આયોજન માટે ક્લબ પ્રમુખ મૌનેશ પટેલ સહિત રોટરી ટીમના તમામ સભ્યોનું યોગદાન નોંધપાત્ર રહ્યું રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી તરફથી વોલીબોલની ટુર્નામેન્ટ આજરોજ જીએનએફસીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ પર યોજવામાં આવી છે આ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા અનેક સેવાકીય કામ કરે છે અનેક રચનાત્મક કામો પણ કરે છે ભરૂચ શહેર અને જિલ્લામાં અને એક આગવી નામના ધરાવે છે અને એ રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી તરફથી આજે જ્યારે ભરૂચ જિલ્લાની અનેક કંપનીઓના કર્મચારીઓ અને એ લોકો માટે વોલીબોલની ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવેલું છે ખૂબ જ સુંદર આયોજન છે અહીં અત્યારે જીએફએલ કંપનીના કર્મચારીઓ વોલીબોલ ટુર્નામેન્ટ રમી રહ્યા છે અને એમાં પણ જીએફએલ કંપનીની એ અને બી ટીમ છે આ બંનેનો અત્યારે ટોસ ઉછારવામાં આવ્યો છે બેમાંથી જે પણ ટીમ વિજેતા થશે જે રીતે આપના નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ખેલકૂદને અનેક રીતે પ્રોત્સાહન આપેલું છે અત્યારે ભારતના માનનીય પ્રધાનમંત્રી છે ત્યારે પણ ખેલકૂદને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે આ કંપનીના પણ કર્મચારીઓ જ્યારે રમે છે એ રીતે જે લોકો પણ ખેલકૂદમાં આગળ આવવા માંગતા હોય પોતાની પ્રતિભા બનાવવા ઈચ્છતા હોય તો એ લોકોને સરકારશ્રી તરફથી પ્રોત્સાહન આપવામાં આવે છે અને એમની પ્રગતિ થાય આજે આ ખેલાડીઓ વિજેતા થશે તો એમની કંપનીનું નામ પણ રોશન થશે ભરૂચ જિલ્લાનું નામ રોશન થાય ગુજરાતનું નામ રોશન થાય અને ભારત દેશનું પણ નામ આ ખેલાડીઓ રોશન કરે ઉત્તરોત્તર પ્રગતિ કરે એ જ અપેક્ષા અભિલાષા જય હિન્દ